નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. જે ક્ષણની દેશવાસીઓ કાગડોળે રાહ જોઈ રહ્યા હતા તેનો અંત હવે બસ ગણતરીના જ દિવસો વીત્યા છે. 500 વર્ષની પ્રતીક્ષા બાદ હવે રામલલ્લાની અયોધ્યા રામ મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી અને આની સાથે જ દેશના ઇતિહાસમાં એક સોનેરી અધ્યાય જોડાઈ ગયો. રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા બાદથી જ કહેવાય છે કે અહીં ભક્તોનું ઘોડાપૂર ઉમટી રહ્યું છે. દરરોજ દરરોજ લાખોની સંખ્યામાં ભક્તો રામલલ્લાના દર્શન કરી રહ્યા છે. આ દરમિયાન દર્શક મિત્રો, વૈજ્ઞાનિકોએ રામ મંદિરને લઈને ખૂબ જ મહત્વનો દાવો કર્યો હોવાની ખબર સામે આવી છે. શું કહેવું છે રામ મંદિરને લઈને વૈજ્ઞાનિકોનું? તો દર્શક મિત્રો, ખબર અનુસાર વૈજ્ઞાનિકોનું કહેવું છે કે 4500ની સાલમાં જન્મેલ પણ જોશે રામ મંદિર. આ મામલે વૈજ્ઞાનિકોનું વધુમાં શું કહેવું છે તેની પર નજર કરીએ સમગ્ર મામલે ડિટેલમાં. તો દર્શક મિત્રો, ખબર અનુસાર વૈજ્ઞાનિકોનું કહેવું છે કે આગામી 2500 વર્ષ સુધી સૌથી મોટો ભૂકંપ પણ રામ મંદિરનો પાયો હલાવી શકશે નહીં. રૂરકી સ્થિત સીએસઆઈઆર સીબીઆઈઆરઆઈના વૈજ્ઞાનિકોએ રામ મંદિરનો અભ્યાસ કર્યો અને આ અભ્યાસ કર્યા બાદ તેમણે એમ કહ્યું હોવાના અહેવાલ છે કે આ મંદિર 2500 વર્ષ સુધી ભૂકંપનો સામનો કરી શકે છે. ખબર અનુસાર વૈજ્ઞાનિકોએ મંદિરના ભૂભૌતિક લક્ષણ, geotechnical analysis, foundation design અને આધુનિક 3D structural ડિઝાઇનનો અભ્યાસ કર્યા બાદ આ મોટો દાવો કર્યો છે. અહેવાલો પર નજર કરીએ તો વૈજ્ઞાનિકોનું કહેવું છે કે રામ મંદિર સૌથી મોટા ભૂકંપનો પણ સામનો કરી શકે છે. સાથે જ આવો ભૂકંપ 2500 વર્ષમાં માત્ર એક જ વાર આવે છે. સીએસઆઈઆર સીબીઆરઆઈના વરિષ્ઠ વૈજ્ઞાનિક દેવદત્ત ઘોષનું એમ કહેવું છે, એવા અહેવાલ છે કે 3 માળનું આ મંદિર 8ની તીવ્રતા સુધીના ભૂકંપનો પણ સામનો કરી શકે છે. લગભગ 50 કમ્પ્યુટર મોડેલને જોડીને મંદિરનો નકશો તૈયાર કરવામાં આવ્યો છે. રિપોર્ટ મુજબ દેવદત્તની સાથે મનોજીત સામંતે પણ રામ મંદિરનો અભ્યાસ કર્યો છે. આ બંને વૈજ્ઞાનિકો Centre of Excellence for Conservation of Heritage ફોરેસ્ટના સંયોજક છે તેવું ખબર મુજબ જાણવા મળી રહ્યું છે. અહેવાલો પર નજર કરીએ તો વૈજ્ઞાનિકોએ એમ જણાવ્યું હોવાનું સામે આવ્યું કે જમીનની અંદરના તરંગોનો ભૂભૌતિક લાક્ષણિકતા માટે અભ્યાસ કરવામાં આવે છે, જેને MASW કહેવામાં આવે છે. તે જમીનમાં મોજાઓની હલચલ, ભૂગર્ભ જળની સ્થિતિ, તાકાત, ધરતીકંપની સંભાવના વગેરે વિશેની માહિતી પૂરી પાડે છે. તેમાં વપરાતા રેતીના પથ્થરો પર વરસાદ અને કુદરતી આફતોની અસર નથી થતી. બંસી પહાડપુરના રેતીના પથ્થરોથી મંદિરનું માળખું બનાવવામાં આવ્યું છે. કહેવાય છે કે આ પથ્થરોમાં 20 મેગા પાસ્કલનું વજન સહન કરવાની ક્ષમતા છે. સાથે જ રામ મંદિર 392 સ્તંભો પર ઊભું છે, જેના 12 જેટલા દરવાજા છે. વૈજ્ઞાનિકોએ એ પણ તપાસ કરી હોવાની ખબર સામે આવી છે કે રામ મંદિર પાસે કેવા પ્રકારની માટી છે. આ તમામ અભ્યાસના તારણ બાદ જ વૈજ્ઞાનિકોએ રામ મંદિરની તાકાતનો આ દાવો કર્યો છે, જેને લઈને આ ખબર ચર્ચામાં છે. આ મામલે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.